હેલો ફ્રેન્ડ્સ, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ફ્રેન્ડ્સ, તો આપણે મંદિરોમાં તો પૂજા કરવા જતા જ હોઈએ છીએ, પણ આપણે ઘરે આ રીતે બરફની શિવલિંગ બનાવીને મહાદેવની પૂજા કરી શકીએ છીએ ફ્રેન્ડ્સ. તો ઘણી વખત ઘરના મોટા વડીલો મંદિરે ન જઈ શકતા હોય, તો તેના માટે ફ્રેન્ડ્સ તમે ઘરે આવી બરફની શિવલિંગ બનાવી શકો છો. તો આજના વિડીયોમાં આપણે જોશું કે આ શિવલિંગ કઈ રીતે બને છે ફ્રેન્ડ્સ. તો વીડિયો સારો લાગે તો કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો શિવલિંગ બનાવવા માટે સૌથી પહેલાં આ રીતે વાટકી લઈ લેવાની છે. એક જ સરખા માપની બે વાટકી લઈ લેવાની છે. પછી તેની અંદર આપણે આ રીતે જે પસંદ હોય તે તમે અહીંયા ગુલાબ ઉમેરી શકો છો. અહીંયા તમારે ફૂલ ઉમેરવું હોય તો ઉમેરી પણ શકો છો અથવા એમનેમ પણ તમે આ શિવલિંગ બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે આ રીતે તેની અંદર પાંદડી રાખી દીધી છે, પછી એક એક બીલીપત્ર રાખી દેવાનું છે. પછી વાટકીમાં આપણે આ રીતે પાણી ભરી દેવાનું છે, બંને વાટકીમાં આખું આખું. પછી તેને ફ્રીઝરમાં આપણે રાખી દેવાની છે બેથી ત્રણ કલાક માટે, સરસ જામી જશે બરફ. હવે ઉપર શિવલિંગ બનાવવા માટે આપણે આ રીતે કોઈ નાનો ગ્લાસ લઈ લેવાનો છે અને તેની અંદર આપણે મહાદેવના પ્રિય એવા બીલીપત્ર અને મહાદેવને ચડાવાતા આપણે આ રીતના બ્લુ ફૂલ આવે છે તે રાખી દેશું. હોય તો ઉમેરવા, ન હોય તો પણ તમે આ શિવલિંગ બનાવી શકો છો. તો આ રીતે આપણે ફૂલ ઉમેરી દઈશું, તમે અહીંયા જોઈ શકો છો. હવે આપણે પાણી ભરી દેવાનું છે આ રીતે, અને બધી વસ્તુને આપણે સરસ ફ્રીઝરની અંદર બેથી ત્રણ કલાક માટે રાખી દેવાની છે, એટલે સરસ બરફ જામી જશે. આપણે તો મંદિરે ભીડમાં જઈ શકીએ છીએ, અત્યારે શ્રાવણ માસ છે એટલે મંદિરોમાં ખૂબ ભીડ હોય છે, પણ આપણા ઘરના વડીલો છે જે ચાલી નથી શકતા, મંદિરે નથી જઈ શકતા, તેના માટે ફ્રેન્ડ્સ તમે આટલું કામ તો કરી જ શકો છો. તો તમારા ઘરના વડીલો માટે આ રીતે તમે બરફની શિવલિંગ જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ. તો શિવલિંગ રેડી છે, તો ચાલો હવે આપણે મહાદેવની પૂજા કરીશું. તો તેના માટે તમારે તાંબા પિત્તળનું કોઈ પણ એક પાત્ર લઈ લેવાનું છે, જે હોય તે ચાલે, બને તો તાંબા પિત્તળનો જ ઉપયોગ કરજો ફ્રેન્ડ્સ. તો અહીંયા બરફ સરસ જામી ગયો છે, તો આ રીતે થોડું હાથેથી પ્રેસ કરીશું ને એટલે બરફ આસાનીથી બહાર આવી જશે. તો આ રીતે આપણે સરસ બરફ ગોઠવી દેવાનો છે અને ઉપર આપણે જે નાની વાટકી રેડી કરેલી તે રાખી દઈશું, એટલે આપણી શિવલિંગ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, શિવલિંગનો ખૂબ જ સરસ એવો લુક આવી રહ્યો છે. ઘણી વખત ઘરમાં શિવલિંગ ન હોય મંદિરમાં આપણી પાસે, તો ફ્રેન્ડ્સ તમે આ રીતે બરફની શિવલિંગ કરીને મહાદેવનો અભિષેક કરી શકો છો. હવે તમે જે પૂજા કરતા હોય તે મુજબ તમારે મહાદેવની પૂજા કરવાની છે. તો આ રીતે આપણે દૂધ પાણી મહાદેવ ઉપર અભિષેક કરીશું અને બધી પૂજા વિધિ કરીશું. આ રીતે ફ્રેન્ડ્સ તમે ફક્ત દસથી પંદર મિનિટ તમારા ઘરના વડીલો માટે જરૂરથી કાઢજો, તે તમને ખૂબ જ આશીર્વાદ આપશે.
અને મંદિરોમાં ભીડ હોય ત્યારે તમને મહાદેવનો અભિષેક કરવા નથી મળતો ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે ઘરે શિવલિંગ બનાવીને અભિષેક કરી શકો છો. અને આ બધું જળ છે તેને તમે ઘરમાં રહેલા કોઈ કુંડા છે તેમાં પધરાવી શકો છો, અથવા ઘરની આજુબાજુ જે પણ વૃક્ષ હોય તે નીચે તમે આ જળ પધરાવી શકો છો. તો આ રીતે આપણી પૂજા કમ્પ્લીટ થઈ ગઈ. તો હવે આપણે મહાદેવને ભોગ ચડાવતા હોય તે ભોગ અને આ રીતે તેને માળામાં રુદ્રાક્ષની માળા અર્પણ કરી દેશું. તો આપણી પૂજા વિધિ સંપન્ન થઈ. તો મારો આઈડિયા ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગ્યો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તમને બધા લોકોને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના. મહાદેવ તમારી ઈચ્છા પૂરી કરે તેવી મહાદેવ પાસે આપણે પ્રાર્થના કરીશું. તો બોલો બધા હર હર મહાદેવ.